જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં રાજકોટનો ફેમસ ચાપડી તાવો બનાવ્યો હતો, જે એકદમ ટેસ્ટી બને છે. તો આપણે પહેલાં ચાપડી બનાવી લઈએ. તો તેની માટે મેં અહીંયા 2 કપ જેટલો જે ઘઉંનો કરકરો લોટ, આપણે જેને જાડો અથવા ભડકું કહીએ છીએ ને, જે લાપસી માટે લાડવા માટે આપણે દળાવીએ છીએ, તે લઈ લેવાનો છે. અને જો તમારી પાસે ના હોય તો ઘઉંના ઝીણા લોટમાં તમે ઝીણો જે રવો આવે છે ને તેને નાખીને પણ કરી શકો છો. જરૂર મુજબ મીઠું, 2 ચમચી સફેદ તલ અને 6 ચમચી જેટલો મેં અહીંયા તેલ લઈ લીધું છે. હવે બધાને આપણે એકદમ સરસ એવું મસળી મસળીને મિક્સ કરી લેવાનું છે. અને આપણે જો મિક્સ થઈ જાય ને પછી આપણે તમે આવી રીતે હાથથી, હળવા હાથે આવી રીતે મુઠ્ઠી પાડશો ને લોટની, તો એકદમ સરસ એવું મુઠિયા જેવું થઈ જશે. મીન્સ કે આપણું મણ એકદમ સરસ એવું પરફેક્ટ છે. જો તમારે આવી મુઠિયા ના પડતા હોય ને તો તમારે વધારે તેલ નાખી લેવાનું, 1થી 2 ચમચી જેટલું. હવે પાણીને આપણે નવસેકું ગરમ કરીને લેવાનું છે અને તેનાથી આપણે લોટ બાંધવાનો છે, તો તમારી આ ચાપડી એકદમ સરસ બનશે. હવે તેનો આપણે કઠણ લોટ જેવું કરી લેવાનું છે. આપણે લોટ નથી પ્રોપર મેં અહીંયા બાંધ્યો, આવી રીતે કઠણ લોટ આપણે જેવું થઈ જાય ને તેવું મેં કરી લીધું છે. તો હવે આપણે જેવડી પણ તમારે ચાપડી બનાવવી ને તેટલો આપણે લોટ લઈ લેવાનો છે. તો આપણે મીડિયમ સાઇઝની ચાપડી નાની નાની જ બનાવીશું. તો લોટ લઈ અને તેનો આપણે લુવા કરતા હોય ને તે રીતે આપણે બનાવી લેવાનું છે. બહુ જાડો પણ લુવો નહીં ને બહુ પતલો પણ લુવો નહીં, તેવો આપણે આવી રીતે બનાવી લેવાના છે. તો પહેલાં આપણે થોડી ચાપડી બનાવીને તૈયાર કરી લેવાની છે આવી રીતે. અને સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણું મીડિયમ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી નાખવાની છે અને જેટલી પણ ચાપડી તમારી તવીમાં સમાતી હોય ને તેટલી નાખી દેવાની છે. 2થી 3 મિનિટ બિલકુલ પણ આપણે ટચ નહીં કરીએ. 2થી 3 મિનિટ થઈ જાય એટલે ચમચી વડે આવી રીતે તેને આગળ પાછળ આગળ પાછળ ફેરવતા જવાનું છે અને તેને ગોલ્ડન કલર થાય ને ત્યાં સુધી આપણે ચાપડીને તળવા દેવાની છે. અને ગેસની ફ્લેમને ધીમી રાખીને જ તળવાની, જેથી કરીને અંદર સુધી એકદમ સરસ એવી તમારી આ ચાપડી શેકાઈ જાય. તો જો એકદમ સરસ એવી આપણી આ ચાપડી તૈયાર થઈ ગઈ છે. તો બધી ચાપડી આપણે આવી રીતે તૈયાર કરી લેવાની છે. તો હવે ચાપડી થઈ જાય પછી હવે આપણે તાવો બનાવી લઈશું. તો મેં અહીંયા 4થી 5 મોટી લસણની કળી લઈ લીધી છે. તેમાં આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને થોડી આપણે અડધી ચમચી જેટલું મેં રેગ્યુલર આપણે મરચું જે તીખું ખાઈએ છીએ ને તે લઈ લીધું છે. તો તેની આપણે લસણની ચટણી ખાંડી લેવાની છે. ચટણી ખંડાઈ જાય ને પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરી અને પાણીને આપણે ચટણીમાં મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે આપણે સાઈડમાં લઈ રાખી દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં મેં એક મોટી મીડિયમ સાઇઝની મોટી ડુંગળી લઈ લીધી છે, સાથે 2 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે અને આદું અને મરચાં નાખી દેવાના અને તેની પણ પેસ્ટ બનાવી લઈશું. હવે 3 ચમચી જેટલું કુકરમાં જ આપણે તેલને ગરમ કરી લઈશું. તેમાં તજ, લવિંગ, નાની મોટી એલચી, રાઈ, જીરું અને હિંગ નાખી દઈશું. તે સતળાઈ જાય એટલે આપણે જે લસણની ચટણી કરેલી છે ને તે નાખી દઈશું. પાણી નાખવાથી શું થશે, તમારે તેલમાં આપણે સીધી પહેલાં ચટણી આપણે કકડાવવાની છે ને તો તે આપણી ચટણી બળશે નહીં. ગેસની ફ્લેમને ધીમી રાખી અને તેને આપણે કકડાવી લેવાની. તે કકડાવાઈ જાય પછી આપણે જે આપણે પેસ્ટ બનાવેલી છે ને ડુંગળી અને ટમેટાની તે નાખી દઈશું અને સાથે જરૂર મુજબ મીઠું પણ એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમને આપણે ધીમી રાખી અને ઢાંકીને આપણે તેને ચડવા દેવાની છે અને વચમાં વચમાં આપણે તેને હલાવતા રહીશું, જેથી કરીને તે નીચે ગ્રેવી આપણી છે ને તે બેસે નહીં. તો જો એકદમ સરસ એવી આપણી આ ગ્રેવી છે તે પણ કૂક થઈ ગઈ છે.
તો હવે ગેસની ફ્લેમને આપણે ધીમી રાખી અને ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખી દેવાનો છે અને તેને પણ 1થી 2 મિનિટ માટે આપણે કૂક કરી લેવા. હવે આપણે તેમાં ઝીણા સમારેલા બધા શાકભાજી નાખીશું. તો એક એક વાટકી જેટલા મેં બટેકા, રીંગણા અને ફ્લાવર નાખી દીધું છે. અડધી વાટકી જેટલા લીલા વટાણા, લીલા ચણા નાખેલા છે, સાથે થોડી તુવેર નાખેલી છે અને વાલોર નાખેલી છે. તમે ગમે તે શાકભાજી, કારેલા સિવાય તમે ગમે તે શાકભાજી આમાં એડ કરી શકો છો. તો બધા શાકભાજીને આપણે ઝીણા જ સમારી નાખવાના. હવે તેને પણ આપણે ગેસની ફ્લેમને ધીમી રાખી અને ઢાંકીને થોડીવાર માટે મસાલા સાથે જ આપણે કૂક કરવાના, જેથી કરીને શાકભાજી એકદમ ટેસ્ટી એવા થઈ જશે. તો જો થોડીવાર માટે તમે કૂક કરશો ને તો શાકભાજીનો સ્વાદ એકદમ સરસ એવો લાગશે. તો જો 2થી 3 મિનિટ મેં તેને કૂક કરવા રાખેલા હતા અને હવે તેને એકવાર આપણે આવી રીતે હલાવી લેવાનું. સાઈડમાં આપણે પાણીને ગરમ કરવાનું છે અને ગરમ પાણી જ આપણે તમારે નાખવાનું. જો તમે ઠંડુ પાણી નાખશો ને તો તેનો ટેસ્ટ થોડો બદલાઈ જશે, માટે થોડો ગરમ પાણી કરીને આમાં નાખવાનું. સાથે લીંબુનો રસ પણ નાખવાનો છે અને આ આપણે તાવો છે ને થોડો ઢીલો જ હોય છે, તો એ પ્રમાણે તમારે કરવાનું. અને થોડી ખાંડ નાખવાની અને પાણી ઉકળે ને એટલે હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી 4થી 5 સીટી આપણે કરી લેવાની છે. તો જો એકદમ સરસ એવો આપણો આ તાવો તૈયાર થઈ ગયો છે. તો આપણે આવો ઢીલો જ તાવો રાખવાનો છે. અને જો તમને એવું લાગે કે રસો તમારો થોડો પતલો પતલો લાગતો હોય ને તો મેશર વડે થોડું થોડું આપણે મેશ કરવાનું છે, કારણ કે શાકભાજીને આપણે થોડા આખા પણ રાખવાના છે. તો આવી રીતે થોડો મેશ કરશો ને એટલે રસો તમારો થોડો થોડો જાડો એવો થઈ જશે. ઉપરથી ઝાઝી બધી એવી કોથમીરને આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણો આ ચાપડી તાવો તૈયાર થઈ ગયો છે. તેને તમે છાશ, પાપડ, ડુંગળી, ટમેટા સાથે સર્વ કરી શકો છો. અને શિયાળામાં તો ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. અને સ્પેશિયલી બાળકો જો તમારા આ અત્યારના શિયાળામાં લીલોતરી શાક ખૂબ જ આવતો હોય ને બાળકો ના ખાતા હોય ને તમે આવી રીતે તેને ખવડાવી શકો છો. મારા દીકરાને તો ખૂબ જ પસંદ આવ્યું હતું, તો તમારા બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તેને આપણે ખાવા માટે આવી રીતે કરવાનું હોય છે કે ચાપડી હોય ને તેને આવી રીતે આપણે ભૂકો કરી નાખવાનો અને ઉપરથી આપણે આવી રીતે તાવાને નાખવાનું હોય છે અને તેને મિક્સ કરીને ખાવાનું હોય છે. ખાવાની ખૂબ જ મજા આવે છે. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.